સુરત પોલીસની દાદાગીરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. થોડા દિવસ અગાઉ પૂણા પોલીસે કાપડના વેપારીને માર માર્યાનો બનાવ બન્યો હતો. હવે ઉધના પોલીસના અત્યાચારનો કિસ્સો બહાર આવ્યો છે. ઉધના પોલીસે જાહેરમાં શોચ કરતા યુવકને ઉપાડી જઈ ચોકીમાં તેની ઢોર માર મારી હોવાનું ઘટના બનવા પામી છે. surat નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ ઉધના રોડ નંબર 23 મમતાનગરમાં રહેતા અમીન ખાને આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તે ટ્રાન્સપોર્ટમાં મજૂરી કામ કરતો હોવાનું અને કામ પર જવા નીકળ્યા બાદ પોલીસે પીસીઆર વાને રસ્તા પરથી જ ઉપાડી હોવાનું જણાવ્યું છે. ડોક્ટરે જણાવ્યું હતું કે અમીનના શરીર પર દંડાના નિશાન અને કાન પાછળ ઈજાના નિશાન મળી આવ્યા છે. અમીન યાસીન ખાને વધુમાં જણાવ્યું હતું કે તેઓ પરિવારને આર્થિક મદદ કરવા ટ્રાન્સપોર્ટને ત્યાં મજૂરી કામ કરી રહ્યા છે. તેઓ ગુરુવારના રોજ સવારે ઘરેથી કામ પર જવા નીકળ્યા હતા. રસ્તામાં શૌચ આવતા તેઓ રોડ બાજુ ઊભા રહી જવા પામ્યા હતા કે પોલીસે પીસીઆર વાન આવી ગઈ હતી. કંઈ પણ જણાવ્યા વગર વાનમાં બેસાડી ચોકી પર લઈ જવા પામ્યા હતા, જ્યાં જાનવરની જેમ તેને ફટકારવામાં આવ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે સવારે 11:30 વાગ્યાના ઉપાડી ગયા હતા અને બપોરે એટલે કે 3:30 વાગ્યાના સમય દરમિયાન પરિવારને બોલાવ્યા બાદ છોડવામાં આવ્યો હતો. આ વચ્ચેના સમય દરમિયાન ઢોરની જેમ તેને મારવામાં આવ્યો હતો. શરીર પર પોલીસના દંડાના નિશાન પડી ગયા હતા. મુક્કા, લાફા, દંડા વડે માર માર્યા બાદ કોઈ પણ કેસ કર્યા વગર છોડી દીધો હતો. તેથી પરિવાર સારવાર માટે સિવિલ લઈ આવતા ડોક્ટરની પર દયા આવી જાય એવા મારના નિશાન શરીર પરથી મળી આવ્યા હતા. હાલ વોર્ડમાં દાખલ છું, રજા મળે એટલે કાયદેસરની કાર્યવાહી કરીશું તેમ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.